નમસ્કાર બાળ મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સરહદે હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે, તમે મિત્રો થંબનેલ જોઈ લીધું હશે, તો એની અંદર આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર જે તમારું નવું પાઠ્યપુસ્તક છે, જે મિત્રો બે હજાર ચોવીસમાં નવું પાઠ્યપુસ્તક તમારું બદલાણું હતું, એની અંદર પ્રકરણ નંબર બે જે છે આપણું ગુપ્તદાન, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, તમે ધોરણ સાતની અંદર જો અમારી ચેનલ ઉપર પહેલી વાર આ વીડિયો જોવા આવ્યા હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ મિત્રો તમારા જ માટે કામની ચેનલ છે. કારણ કે ધોરણ સાતના તમામે તમામ વીડિયો તમને અમારી ચેનલ ઉપર જોવા મળી જશે. હવે આપણે આગળ વધીશું. આગળ પહેલો છે વાતચીત. તો મિત્રો, વાતચીતમાં કેવા પ્રશ્નો હોઈ શકે? તો વાતચીતમાં એવા પ્રશ્નો છે કે એના પ્રશ્નનો જવાબ અહીંયા ખાલી વિડીયોમાં તમને સમજૂતીપૂર્વક પૂરતા જ આપેલા છે. તમારે જ્યારે તમને આ વાતચીતના પ્રશ્ન હોય એટલે તમારી રીતે જાતે એના જવાબ લખી શકો છો તમારા અનુભવો પરથી. તો જોઈએ આપણે પહેલો કે જો ડોક્ટર ગામ છોડી દીધું હોત તો શું થાત? તમે પાઠ મિત્રો તમારે સારી રીતે વાંચ્યો હશે, એમાં તમારે વિચારવાનું છે કે જો ડોક્ટરે ગામ છોડી દીધું હોત તો શું થાત, એ તમારે પ્રશ્નનો જવાબ લખવાનો છે. આ ખાલી સમજવા પૂર્વક તમને આપેલું છે. બાકી બેઠે બેઠું આપણે વીડિયો જોઈને સ્વાધ્યાયનું કોપી પેસ્ટ કરવાનું નથી. પહેલા સૌપ્રથમ વીડિયો જોઈ લેવાનો છે, પછી નોટબુકમાં જાતે સ્વાધ્યાય લખવાનો ટ્રાય કરવાનો છે. પછી જો ના આવડે તો તમે વિડીયોનો સહારો લઈ શકો છો. બાકી પહેલી વાર તો જાત મહેનત જિંદાબાદથી જ લખવાનું છે. બીજો છે, તમારી શાળામાં લોક સહકારથી કયા કયા કાર્યો થાય છે? તો વૃક્ષારોપણ, જે મિત્રો અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે, પાંચ જૂન પણ એ મિત્રો વિશ્વ પર્યાવરણ દિવસ પણ ગયો, ત્યાં તમારી શાળામાં વૃક્ષારોપણ થયું હશે. રમતગમતનું મેદાન બનાવવું, પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા કરવી જેવા કાર્યો થાય છે. હવે જોઈએ ત્રીજો કે તમને કોઈએ ક્યારે મદદ કરી છે ખરી? ક્યારે? મિત્રો જો કરી હોય, ના કરી હોય, જે હોય તે સાચું લખવાનું છે. નેક્સ્ટ નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. તો આગળ છે, તમે તમારા મિત્રો સાથે કઈ કઈ વસ્તુઓ વેચો છો? તમે મિત્રો જે વસ્તુ વેચતા હોય અહીંયા લખેલું છે, અમારું ભોજન, કપડા, રમતગમતના સાધનો અને પુસ્તકો વેચીએ છીએ. નેક્સ્ટ પાંચમો, તમારા ગામમાં સૌના સહકારથી કયા કયા કામો થાય છે? તો વૃક્ષો વાવવા, પાણીની પરબ બંધાવવી, ગામના ચોરે લોકોને બેસવા માટે બાંકડા બનાવવા, પછી ગામના દવાખાનાની દવાની વ્યવસ્થા કરવી, ગામના પાકા રસ્તાઓ બનાવવા જેવા કાર્યો થતા હોય છે, જે મિત્રો તમે તમારા ગામ અથવા શહેરમાં આજુબાજુ જોતા હશો. નેક્સ્ટ આગળ વધીશું.
આગળ છે છઠ્ઠો કે જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો ગામની શું સ્થિતિ થાત? એ તમારે જણાવવાની છે. તો જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો ગામમાં મેલેરિયાના રોગચાળા વખતે પૂરતી દવાની વ્યવસ્થા ન થઈ શકી હોત અને ડોક્ટરના મનમાં ભીખા શેઠ કંજૂસ હોવા વિશે જે ગેરમાન્યતા હતી તે દૂર ન થઈ હોત અને તેમના મનમાં શેઠ માટેની નફરત વધી ગઈ હોત. ત્રીજો છે, તમે ક્યાંય ગયા હો અને તમને ત્યાં ન ગમ્યું હોય તેવું બન્યું છે, શા માટે? તો મિત્રો તમે ક્યાંય ફરવા ગયા હોય અથવા તમારા સગા સંબંધીના ત્યાં ગયા હોય અને તમને ત્યાં ના ગમ્યું હોય, એક ખરાબ અનુભવ પણ તમારે અહીંયા સાચો લખવાનો છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો કે પાઠમાંથી પસંદ કરેલા વાક્ય જેનો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો. એટલે કે જે પાઠમાંથી વાક્ય લેવામાં આવેલું છે એ મિત્રો સાચું વાક્ય, એનું શિષ્ટ રૂપ શું છે એ તમને નીચે ઓપ્શનમાં આપેલું છે. એ જે મિત્રો સાચું બંધ બેસતું હોય એના નીચે તમારે રાઈટ કરવાનું છે. તો આપણે જોઈએ તો તમે તો આ દુખિયારાના બેલી છો, એટલે કે તમે દુખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. આ આપણું સાચું રહેશે ઓપ્શન નંબર અ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો કે શેઠનો હાથ બંધાઈ ગયો હતો, એટલે શું થશે? તેની અંદર આવશે ઓપ્શન નંબર એ, શેઠથી પૈસા પૈસા વપરાતા ના હતા. શેઠ મિત્રો પૈસાદાર હતા પણ તેમનાથી એક રૂપિયો કઢાતો ના હતો. તેની અંદર આવશે શેઠ પૈસા વાપરતા ન હતા. ત્રીજો છે કે ફૂલ લઈ તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું, તો આવશે જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ત્રીજો, આપેલા વાક્ય કોણ બોલી શકે તે પાઠના આધારે લખવાનું છે. એટલે કે અહીંયા એક વાક્ય આપેલું છે, એ વાક્ય મિત્રો પાઠના આધારે પાઠના જે અમુક અમુક પાત્રો છે એ વાક્ય કોણ બોલી શકે એ તમારે લખવાનું છે. સિમ્પલ મિત્રો એ જ છે કે આ વાક્ય કોણ બોલે છે તે જણાવો. અહીંયા તમને ખાલી સૂચનાની અંદર કન્ફ્યુઝ કર્યા છે. પહેલો છે દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ના પડે, એટલે કે ડાબે તમે જો જમણે હાથે દાન કરતા હોય તો ડાબે હાથે ખબર ના પડવી જોઈએ, એવી કહેવત પણ છે આપણા ગુજરાતીની અંદર. તો આ મિત્રો સાધુ મહારાજ કહે છે. બીજો, હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો, આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય ડોક્ટર. ત્રીજો, મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં, આ મિત્રો ભીખા શેઠ પોતે અને કોને કહેતા હોય છે? ડોક્ટરને કહેતા હોય છે. નેક્સ્ટ આપણે આગળ વધીશું. આગળ છે ચોથો, દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે, આ વાક્ય મિત્રો ડોક્ટર બોલતા હોય છે. પછી ચોથો, આપેલા વાક્ય ખરા છે કે ખોટા એ આપણે જણાવવાનું છે. તો ભીખા શેઠ કંજૂસ હતા, સાચી વાત કે ખોટી વાત? તો આવશે ખોટી વાત, કારણ કે શરૂઆતમાં પાઠમાં આપણને લાગે છે કે ભીખા શેઠ કંજૂસ હતા, પણ પાછળથી જે ગામ લોકોના વારે આવે છે ભીખા શેઠ, એ ઉપરથી આપણે કહી શકીએ કે ભીખા શેઠ કંજૂસ નતા પણ પોતે ઉદાર દિલના હતા. નેક્સ્ટ આગળ વધીશું.
આગળ છે બીજો કે ડોક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે. આ વાક્ય ખરું કે ખોટું? તો આવશે ખરું. ત્રીજો, ભીખા શેઠે ડોક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ના આપ્યો. વિધાન ખોટું છે, કારણ કે આપ્યા હતા. ચોથો, શેઠાણી પણ શેઠને કંજૂસ માનતા હતા. વિધાન સાચું છે કે ખોટું? તો આવશે આ વિધાન કેવું છે? તદ્દન સાચું છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પાંચમો કે ડોક્ટરને ગામમાં બધી જ સગવડ મળી રહેતી હતી, કારણ કે આ મિત્રો જે હતું એ છેવાડાનું ગામ હતું, એની અંદર સુખ સવલતો પૂરી નથી, એટલે કે સુવિધાઓ પૂરી નથી ગામના દવાખાનાની અંદર. પાંચમો છે નીચેની ઘટનાઓ યોગ્ય ક્રમમાં લખો. મિત્રો તમે તમારી પાઠ્યપુસ્તકની જે સ્વાધ્યાય આપેલું છે એમાં મિત્રો અલગ અલગ તમને લીટીઓ આપેલી છે. અહીંયા ડાયરેક્ટ એનો જવાબ જ છે, જોઈ શકો છો. પહેલો છે મારી ગંગાપુરમાં ડોક્ટર તરીકે નિમણૂક થઈ. બીજો છે મેં ગામમાં મારું મન મનાવી લીધું હતું. ત્રીજો છે ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. ચોથો, શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. પાંચમો, ગામમાં મેલેરિયાનો પવન વાયો. છઠ્ઠો, ભીખા શેઠ ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા. નેક્સ્ટ છઠ્ઠો છે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. એટલે કે કૌંસમાં આપણને અમુક શબ્દો આપેલા છે, એ શબ્દનો ઉપયોગ કરી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. અને અહીંયા મિત્રો ખાલી જગ્યાની અંદર તમને શબ્દો આપેલા છે, અહીંયા જોઈ શકો છો. આમ મિત્રો તળપદા શબ્દો પણ કહી શકાય. તમને પરીક્ષાની અંદર એવું પૂછાય કે તળપદા શબ્દનો શ્રેષ્ઠ રૂપ આપો અથવા સમાનાર્થી શબ્દ પણ જણાવો, તો મિત્રો આ જ થશે. તમને ખાલી કન્ફ્યુઝ કરવા માટે થોડીક સૂચના તમને આડાવડી કરીને આપેલી છે. જોઈએ આપણે તો ઘરમાં બધી વસ્તુઓ ખાલી જગ્યા પડી હતી ને અહીંયા શબ્દ છે લઘર વગર. લઘર વગર તો એનો સાચો અર્થ શું થાય? તો થશે અવ્યવસ્થિત. પછી છે બીજો, એમની વાત સાંભળી ભીખા શેઠે ખાલી જગ્યા હસી પડ્યા. કેવી રીતે હસી પડ્યા? તો આવશે ખડખડાટ હસી પડ્યા. ખડખડાટ એટલે થશે જોરથી હસી પડ્યા હતા. નેક્સ્ટ આપણે આગળ વધીશું. આગળ છે ત્રીજો કે ભીખા શેઠ દવાખાનામાં પ્રવેશ્યા. પ્રવેશ્યા એટલે કે થશે દાખલ થયા. પછી છે ચોથો કે ભીખા શેઠની વાત આખા ગામે ખાલી જગ્યા વધાવી લીધી. સહર્ષ. સહર્ષ નો સામાન્યાર્થી શબ્દ મિત્રો શું થશે? તો આવશે આનંદ સાથે. પાંચમો છે કે ગામ લોકો હકારમાં માથું ડોલાવીને ખાલી જગ્યા આપતા. અનુમોદન. અનુમોદન એટલે થશે સંમતિ. અનુમોદન, સંમતિ. નેક્સ્ટ નેક્સ્ટ સાતમો, ફકરામાંથી જરૂરી સુધારા કરી ફકરો ફરીથી લખો. જોઈ શકો છો આ ફકરો જે છે તમારા સ્વાધ્યાયની અંદર આપેલો છે. એમાં મિત્રો આ સુધારા સાથેનો ફકરો છે, તમે જોઈ શકો છો કે મારું મન સોરી, મારું ગામ નાનકડું છે. મારા ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલું છે. વાહ મિત્રો, દરિયા કિનારે ગામડું હોય તો કેવી રહેવાની મજા આવે. ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાયો હતો, ઘણા ઝાડ પડી ગયા હતા. દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું. સરકારે તપાસ કરાવી, હવે પછી બધાને રાહત આપ આપવામાં આવશે. એટલે કે આપણું જે કુદરતી સૌંદર્ય છે, જેટલું મિત્રો સુંદર દેખાતું હોય છે એટલું જ ખતરનાક પણ છે. નેક્સ્ટ નેક્સ્ટ આઠમો, ઉદાહરણ મુજબના વાક્ય વડાવો. ઉદાહરણ છે કે સ્ટેશનથી ગંગાપુર જવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું. બીજો, રણમાં ન મળે પાણી કે ન મળે છાંયડો. એવી રીતે છે સુવા માટે ન મળે ગાડલું, એવું તમને આપેલું છે. આપણે બીજા વાક્ય બનાવવાના છે, જોઈએ તો સુવા માટે ન મળે ગાડલું કે ન મળે ગોદડું. પછી છે બીજો, બારી બંધ હોય તો ના આવે હવા કે ન જાય ઉજાસ, ના આવે ઉજાસ. નવમો છે, નવમો તમારો છે પ્રશ્ન, સંવાદ પૂરો કરો. સંવાદ છે પાર્થ અને કૌશિકનો. ત્યારે મિત્રો પાર્થ બોલે છે, અરે કૌશિક શું કરે છે? ત્યારે કૌશિક, ગણિતનો અભ્યાસ કરું છું. મેથ્સ, તમારે પણ ગણિતનો અભ્યાસ તમારા બધાનો ફેવરેટ વિષય હશે. પાર્થ, વાહ ભાઈ વાહ, તું અને ગણિત? કૌશિક, કેમ નહીં, ગણિત તો મારો પ્રિય વિષય છે, આનો પણ પ્રિય વિષય છે. પાર્થ, એ બધું પછી કરજે, પહેલા મારી સાથે બજારમાં ચાલ. પછી કૌશિક બોલે છે, બજારમાં પણ કેમ? પછી આપણે આગળ જોઈએ સંવાદ. તો પાર્થ બોલે છે, અરે મિત્ર, મોબાઈલનું ચાર્જર લેવું છે. બધા વગર ચાલે, મોબાઈલ વગર ચાલે? કૌશિક, મારે પણ બજારમાં થોડું કામ છે જ. પછી પાર્થ બોલે છે, તો ચાલ સાથે સાથે તારું કામ પણ પતાવી દઈશું. ત્યારે કૌશિક બોલે છે, લે હું સાયકલ લઈને હમણાં જ આવું. આ મિત્રો આપણો સંપૂર્ણ થયો સંવાદ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે દસમો, આપેલા ચિત્રમાં બંને પાત્રો વચ્ચે શી વાતચીત થઈ હશે? અનુમાન કરો અને લખો. જોઈ શકો છો અહીંયા એક બેન આપેલા છે, અહીંયા એક ભાઈ છે જેમના મિત્રો માથે વાગેલું છે, જોઈ શકો છો. એક બાઇક ઉપરથી પડતા થયેલા લાગે છે. એમના બે વચ્ચે મિત્રો શું સંવાદ થતો હશે એ તમારે જાતે વિચારીને લખવાનો છે. અહીંયા સમજવા પૂર્વક આપેલું છે, જોઈ શકો છો સંવાદ. તમે વિડીયો સ્ટોપ કરીને સમજવા પૂરતો વાંચી શકો છો. તો આપણે નેક્સ્ટ આગળ વધીશું. આ મિત્રો આગળનો જ જે પ્રશ્ન છે એનો જવાબ કન્ટિન્યુ છે. નેક્સ્ટ અગિયારમો છે કે શિક્ષકે આ એકમના છેલ્લા ફકરાનું શ્રુતુલેખન કરાવો. તે પછી વિદ્યાર્થીઓ પાસે જોડીમાં શ્રુતુલેખનની તપાસણી કરાવી. શ્રુતુલેખન, શ્રુતુલેખનનો અર્થ શું થયો? એટલે કે શિક્ષક આ પાઠનો છેલ્લો ફકરો બોલશે અને વિદ્યાર્થી લખશે. આમાં વિદ્યાર્થી કેટલું સાચું લખે છે, જોડણીની ભૂલ કેટલી આવે છે એ અરસપરસ ક્રોસ ચેકિંગ કરાવવું જોઈએ. આ તમારા શિક્ષકને કહેજો, આ પ્રવૃત્તિ તમારે જરૂર કરવી જોઈએ. આનાથી તમારી ગુજરાતીની અંદર લખવાની સ્પીડ પણ વધશે અને તમે કેટલું જોડણી સાચી લખી શકો છો એ પણ તમને જોવા મળી જશે.
બારમો પ્રશ્નના જવાબ લખો. ડોક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા કેમ લાગી? તો ડોક્ટર જે ગામમાં નિમણૂક થઈ હતી તે ગંગાપુર નામનું ગામ હતું. એક સાવ નાનકડું ગામ હતું. તે ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું. સ્ટેશનથી ગામ આવવા માટે કોઈ વાહન મળતું ન હતું. એ રસ્તો પણ પાછો નદીવાળો હતો. વારો, વાળો નહીં પણ વાળો, અહીંયા મિસ્ટેક થયેલ છે, અહીંયા વાળો આવશે. વાળો હતો એટલે ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડતી. આ તેનો જવાબ છે. નેક્સ્ટ, પછી મિત્રો જોઈ શકો છો જે આગળનો જવાબ છે, પ્રશ્ન હતો એનો જવાબ કન્ટિન્યુ છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નના જવાબ વાંચી લેવાના છે, સમજી લેવાના છે. બીજો, ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? તો ભીખા શેઠને કોઈ સાધુએ એમ કહ્યું કે જમણા હાથે કરેલા દાનની ખબર ડાબા હાથને પણ પડવી ન જોઈએ. શેઠના પત્ની પણ એમને કંઈક નામના કરવાનું કહેતા હતા, પરંતુ શેઠે એ બધું મિથ્યા મોહ લાગતું હતું. અત્યારે મિત્રો ઘણા માણસો હોય છે, પોતે સેવા કરતા હોય છે, પણ પોતે ઇન્સ્ટાગ્રામની અંદર રીલ્સ બનાવી બનાવીને વાયરલ કરતા હોય છે કે અમે સેવા કરીએ છીએ. મિત્રો આમાં એમ કહેવામાં આવે છે કે જો મેં જો તમે જમણા હાથે દાન કરો તમારા ડાબા હાથે પણ ખબર ના પડવી જોઈએ. અને આ દુનિયામાં અનેક દાનવીરો એવા છે જે કરોડો રૂપિયાનું દાન આપે છે, તોય પોતાના ઘરે ખબર હોતી નથી કે તેમને દાન કર્યું છે. રામ ભરોસે આપતા હોય છે ઘણા લોકો. નેક્સ્ટ, ત્રીજો છે કે ડોક્ટર સાહેબે ભીખા શેઠને શા માટે કંજૂસ માની લીધા હતા? અને મિત્રો સંપૂર્ણ વિવરણ છે અહીંયા જોઈ શકો છો તમે. અને તમે મિત્રો જ્યારે પણ આ સ્વાધ્યાય સોલ્વ કરવા બેસો, એકવાર પાઠ્યપુસ્તકનો પાઠ શાંતિથી ધ્યાનથી વાંચી લેજો, તો તમને સ્વાધ્યાયની પ્રશ્નોના જવાબ લખવામાં ખૂબ જ મજા આવશે. નેક્સ્ટ, ચોથો છે કે ભીખા શેઠ સાદગીથી રહેતા હતા, તેનું પોતે કયું કારણ આપે છે? એનું કારણ તમને અહીંયા આપેલું છે. સિમ્પલ, વિડીયો સ્ટોપ કરો, સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચો, મગજની અંદર ફિટ કરો, પછી વિડીયો પૂરો થાય પ્રશ્નોના જવાબ જાતે લખવાનો પ્રેક્ટિસ કરો, તો તમને યાદ રહેશે અને પરીક્ષાની અંદર તમને સો ટકા ફાયદો થશે. જોઈએ પાંચમો, આ એકમમાં તમને સૌથી વધુ પાત્ર કયું ગમ્યું? જે પાત્ર ગમ્યું હોય એ પાત્ર વિશે લખો છો. અહીંયા ભીખા શેઠ છે, તમને ડોક્ટરનું પણ પાત્ર ગમી શકે છે, ડોક્ટરનું પણ ડોક્ટર વિશે પણ તમે પાઠમાંથી શોધીને લખી શકો છો. અને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય અચૂકથી સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આવનારી જે તમારી પરીક્ષાઓ છે, પ્રથમ પરીક્ષા છે, વાર્ષિક પરીક્ષા છે, એની અંદર અમે તમને દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો આપીશું, આઈએમપી પ્રશ્નો આપીશું, જે તમને પરીક્ષાની અંદર સો ટકા ફાયદો કરાવડાવશે. અને વિદ્યાર્થી મિત્રો ધોરણ સાતના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને આપેલ છે. અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને મિત્રો તમારા મિત્રને પણ અચૂકથી સો ટકા લાભ થવાનો છે, તમને પણ લાભ થશે અને તમારા બંનેનો લાભ થાય તો અમારો તો મિત્રો લાભ જ છે. અમારી જે અમે મહેનત કરીએ છીએ એ મહેનત ક્યારે ફળશે? જ્યારે તમે પરીક્ષાની અંદર અમારા વિડીયો જોઈ સારા માર્ક્સ કવર કરશો ત્યારે અમારી મહેનત સફળ થઈ એવું અમે માનીશું. નેક્સ્ટ, છઠ્ઠો છે કે શેઠાણીનો ભીખા શેઠ માટે શો મત હતો? શેઠાણી ભીખા શેઠને કેવા ગણતા હતા? કંજૂસ ગણતા હતા. આપણે પાઠના આધારે જોઈ ગયા. સાતમો, ગંગાપુર વિશે પાંચ સાત વાક્યો લખો. જોઈ શકો છો આ ગંગાપુર વિશેના વાક્ય છે. અને વિદ્યાર્થી મિત્રો, તમને જો એવું હોય કે સર તમે સિલેબસ પણ ચલાવો, એટલે કે ધોરણ સાતના જે આપણા ગુજરાતીના સાવીના બીજા બધા જે તમારા વિષયો છે એનો સિલેબસ પણ ચલાવો, એટલે કે આપણે આ જે સ્વાધ્યાય જોઈએ છે એવી રીતે એની કાવ્યની સમજૂતી, પાઠની સમજૂતી પણ જોઈએ પીપીટી દ્વારા, અલગ અલગ ચિત્રો દ્વારા. તો મિત્રો એ પણ અમે કરીશું. તો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવો કે કેટલાને સિલેબસ ચલાવવાની જરૂર છે, તો આપણે એ પણ તમારા માટે અચૂકથી કરીશું. તો વિદ્યાર્થી મિત્રો અચૂકથી જણાવજો કોમેન્ટની અંદર. જોઈએ આપણે તેરમો, નીચેના પાત્રોના સંવાદ લખો અને ભજવો, જોડી કાર્ય. એટલે કે તમારે ક્લાસની અંદર અહીંયા આપેલું છે ડોક્ટર ને ભીખા શેઠ, ક્લાસની અંદર બે જણાને ઊભું થવાનું છે, એકને ડોક્ટર બનવાનું છે, એકને ભીખા શેઠ, અને બેના જે સંવાદ આવતા હોય એ વાંચવાના છે. એટલે કે જોડી કાર્ય આપણું થયું. જોઈ શકો છો આ સંપૂર્ણ સંવાદ છે, ભીખા શેઠ, ભીખા શેઠ. નેક્સ્ટ આગળ વધીશું. આ તમારે નાટક ભજવવાનું છે પોતાના ક્લાસરૂમમાં જાતે. નેક્સ્ટ જોઈ શકો છો આ બધું જ તમને આપેલ છે. વિડીયો સ્ટોપ કરીને તમે વાંચી લેજો. બધા જ પાત્રો તમને આપેલા છે અને એમનો સંવાદ પણ તમને આપેલું છે. તમે પાઠના આધારે પણ સમજી ગયા છો, એ તમારે એક્ટિવિટી કરવાની છે. પછી છે ચૌદમો, પાઠના આધારે ડોક્ટરની એકોક્તિ રજૂ કરો. એકોક્તિ એટલે કે તમે સીએ ની અંદર અમુક વાર તમારે હશે સ્પર્ધા એક પાત્ર અભિનય. મિત્રો એકોક્તિ એટલે એક પાત્ર અભિનય, એટલે કે કોઈ પણ ને ડોક્ટર બનવાનું છે અને ડોક્ટરની એક પાત્ર અભિનયની તમારે ભૂમિકા ભજવવાની છે. સ્વપ્રયત્ન છે આ. નેક્સ્ટ પંદરમાં છે કે મોટેથી વાંચો અને વડીલો અને શિક્ષકોની મદદથી ગુજરાતીમાં તેનો અર્થ જણાવો. અહીંયા છે રહીમન વે નર મર મુકે મર ચુકે જો કુછ માંગન જાહી ઉનસે પહેલે વે મુએ જીન મુખ નિકલતા નાહી. એટલે છે આનો જવાબ તો રહીમ કહે છે કે ભીખ માંગવી તે મરવા સમાન છે અને જે ભીખ માંગવા જાય છે તે મરી ગયેલો સમાન છે, અને એ લોકો પહેલેથી જ મરેલા છે જે માંગવા છતાં કંઈ પણ બોલતા નથી. વિદ્યાર્થી મિત્રો આ આ જે પંક્તિ છે તમને એમ કહેવા માંગે છે કે કોઈની પાસે હાથ લંબાવવાથી, કોઈની પાસે આશા રાખવાથી આપણને કંઈ મળવાનું નથી. આપણને ભગવાન જે આપશે એ પોતાની જાત મહેનતથી આપશે. એટલે પોતે હંમેશા પરિશ્રમ અને મહેનત કરતા રહેશો તો જ જીવનની અંદર સફળ થશો. બીજો છે કે જો દાન કર્તવ્ય સમજકર बिना किसी उपकार की भावना से उचित स्थान में उचित समय पर और योग्य व्यक्ति को ही दिया जाता है उसे सात्विक दान कहा जाता है। શ્રીમદ ભગવદ ગીતામાંથી આ મિત્રો જે છે આ સુવાક્યો લેવામાં આવ્યા છે. શ્રીમદ ભગવદ્ ગીતા તમારે લાઈફ, આખા લાઈફની અંદર એકવાર તો વાંચવી જ જોઈએ. એકવાર વાંચશો એટલે તમને ખબર પડશે કે દુનિયાનું સૌથી તાકાતવર પુસ્તક જે છે એ ભગવદ્ ગીતાને કેમ કહેવામાં આવે છે. એનો જવાબ છે, જે દાન કર્તવ્ય સમજીને કોઈ પણ પ્રકારના ઉપકારની ભાવના ભાવનાથી યોગ્ય વ્યક્તિને યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ આપવામાં આવે છે તેને સાત્વિક દાન કહેવામાં આવે છે. નેક્સ્ટ નેક્સ્ટ સોળમાં આપેલા વિષય પર બે જૂથ પાડીને ચર્ચા સભા યોજો. પેલો છે, તમે કઈ બાબતમાં કરકસર કરશો અને કઈ બાબતમાં કંજુસાઈ કરશો? તો વર્ગખંડમાં બે જૂથ પાડી એક જૂથને કરકસર અને કંજુસાઈમાં તમારે શિક્ષક મિત્રો આ પ્રવૃત્તિ તમને જાતે કરાવશે. અને વિદ્યાર્થી મિત્રો, મારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માટે આ મારો ઓફિશિયલ વોટ્સઅપ નંબર તમને આપેલો છે, જોઈ શકો છો, seven three five nine four three two three three seven. આ નંબર ઉપર તમે વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો, ત્યારે અમે તમને ડાયરેક્ટ પણ ગ્રુપની અંદર જોઈન કરી દઈશું. વિદ્યાર્થી મિત્રો, તમને ધોરણ સાતનો ગુજરાતીનો આપણો જે બીજા ચેપ્ટરનો વીડિયો છે ગુપ્તદાન, એ વીડિયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.